વડગામના વરવાડિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ ઇસ્લામપુર ગામમાં પંચાયતના બે સદસ્યોએ દબાણ કર્યું, જેને લઈ ગામના નાગરિકે ગામ પંચાયત અને તાલુકા પંચાયતમાં લેખિત રજૂઆત કરી. વડગામના વરવાડિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલા ઇસ્લામપુરા ગામમાં પંચાયતના બે સદસ્યોએ દબાણ કર્યું, જેને લઈ ગામના નાગરિકે ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતમાં લેખિતમાં રજૂઆત કરી. વડગામ તાલુકાના ઇસ્લામપુરા ગામમાં પંચાયતના ઘરની બહાર દબાણ કર્યું હોવાના સ્થાનિક જાગૃત નાગરિકે તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી હતી. જોકે ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણ નહીં હટાવાતા જાગૃત નાગરિકે વડગામ ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરી હતી. જોકે ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયતના સરકાર દ્વારા ગ્રામ પંચાયતના બે સદસ્યોનું દબાણ દૂર કરી સભ્ય પદેથી દૂર કરવા માંગ કરી છે.
અમો અરજદાર ઇસ્લામપુરા મુકામે રહીએ છીએ અને પ્રાઇવેટ પશુ ડૉક્ટરનો વ્યવસાય કરીએ છીએ. અમો અરજદારે તાલુકા વિકાસ અધિકારી શ્રી વડગામને તારીખ પાંચ સાત ચોવીસ અને નવ એક ચોવીસના રોજ અમારા ગામના બંને સભ્યો મહેમુદાબેન અને મકસુદાબેનને ગામતળની અંદર એટલે કે ઘરની આગળ ઓગણવાયમાં દબાણ કરેલ હોય એમને સત્તા ઉપરથી દૂર કરવા માટેની અરજી કરેલ, છતાં આજ દિન સુધી તાલુકા વિકાસ અધિકારીએ કોઈ કાર્યવાહી ન કરતા આખરે અમારે મજબૂર થઈ અને તાલુકા સ્વાગત કાર્યક્રમમાં જવું પડ્યું હતું. અને તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પણ અમોને સંતોષકારક જવાબ ન મળતા રાજ્ય સ્વાગત કાર્યક્રમની અંદર આ બંને સભ્યોને પોતાનો દબાણ દૂર કરાવવા અથવા તો સત્તાવન એક મુજબ એમને હોદ્દા પરથી દૂર કરવાની નોટિસ ગ્રામ પંચાયત વરવાડિયાને આપેલ હોવા છતાં પણ ગ્રામ પંચાયત વરવાડિયાની કમિટી અને સરપંચ આ બંનેના દબાણો દૂર કરવાનું ઈચ્છતા ન હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવી અથવા તો કમિટીને આ દબાણ મુદ્દે સસ્પેન્ડ કરવી.
જો તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો?
મારું નામ ડૉક્ટર શરીફભાઈ જીવાભાઈ ચૌધરી.
ઓકે.